સ્ટાફગણ, મારા વાલા વિદ્યાર્થી મિત્રો અને આ શાળા છોડીને જઈ રહેલા મારા ધોરણ 8ના વાલા વિદ્યાર્થી મિત્રો, શિક્ષણ એ જ શ્રેષ્ઠ કલ્યાણ. જો તમારે તમારો વિકાસ કરવો હોય તો એનું મુખ્ય માધ્યમ હોય તો શિક્ષણ. અને આ શિક્ષણ થકી કેવી રીતે આપણે પોતાનો વિકાસ કરી શકીએ, એક નાનકડું વિડીયો હું તમને બતાવવા માંગુ છું. જિજ્ઞેશ સરને વિનંતી કરીશ કે આ વિડીયો ચાલુ કરે.
ये इनका घर था। इनको पढ़ने के लिए, जब पढ़ने का शौक इतना था ना, तो देखिए, ये एक पेड़ लगाए हैं और ये बांस से ऐसे अपने से टेम्पोररी छप्पर बना दिया और ये पढ़ रहे हैं। तो आज यहाँ से यहाँ आ गए। ये तो अब यहाँ आइए, अब चेहरा थोड़ा मिलाते, दुबले पतले थे उस टाइम थोड़ा, हाँ? अभी थोड़ा सा ठीक ठाक हो गए, अधिकारी है भाई। अब सोचिए जरा, किस्मत, पढ़ाई की ताकत क्या होती है, कलम की ताकत। एक समय था खुद का घर नहीं था। अभी इनके एरिया में जितना प्रधानमंत्री आवास बना है, इन्हीं के साइन से बनेगा, दूसरे का घर जितना आवास बना। तो इतना अच्छा लगता है इस चीज को। तो अभी आए मिलने तो हम सोचे कि आप लोग से मिलाएं, तो आप लोग भी इतनी ईमानदारी से काम कीजिएगा।
જોયું આપણે કે જેમની પાસે પોતાનું ઘર નહીં હતું, બરાબર, વાંચવા માટે જગ્યા નહીં હતી, એ જ્યારે શિક્ષણ મેળવીને મોટો અધિકારી બને છે અને એના વિસ્તારના જેટલા પણ ઘર બને છે એ એના સહીથી બને છે. હવે એની સહી વગર પાસ થતા નથી એમ. તો કેવી રીતે પોસિબલ થયું? શિક્ષણ થકી. શેના કારણે? શિક્ષણ થકી થયું છે, બરાબર. એવી જ એક આપણે એક બીજું ઉદાહરણ જોઈએ કે રોજના 400 રૂપિયા કમાતી સ્ત્રી જ્યારે એની દીકરી એને કહે છે કે મમ્મી, મને કોમ્પ્યુટર જોઈએ છે. શું જોઈએ છે એમ કહે? કોમ્પ્યુટર. ત્યારે એની મમ્મી કહે છે કે 400 રૂપિયા હું કમાઉં છું, તને કોમ્પ્યુટર કેવી રીતના લઈ આપું? ત્યારે એની દીકરી કહે છે કે મમ્મી, તમે ન લઈ આપો કંઈ નહીં, પણ તમે જે ઘરે કામ કરવા જાઓ છો એ ઘરમાં કોમ્પ્યુટર હોય તો ત્યાં તમે થોડો સમય વધારે કામ કરજો, એટલે હું ત્યાં થોડું શીખી શકું. અને આ છોકરી 17 વર્ષની થઈને યાહુ મેલ કરે છે કે તમારામાં આટલી ખામી છે તમારા, અને એનો રિપ્લાય મળતો નથી. પણ જ્યારે ફરી પાછો મેલ કરે છે અને 22 વર્ષની ઉંમરે એને યાહુમાં જોબ મળે છે. 23 વર્ષે એ યાહુની ટીમની લીડર બને છે અને 24 વર્ષે આ છોકરી યાહુની સીઈઓ બને છે, મેરિસા મેયર. એટલે કશું પણ અશક્ય નથી. આપણે એવું માનીએ છીએ કે મારી પાસે તો કશું નથી, અમારી પાસે ભણવા માટે પૈસા નથી, અમે તો ગરીબ છીએ, અમે નહીં ભણી શકીએ, આવું કશું હોતું નથી. અત્યારે આઈપીએલ મેચ ચાલે છે, ચાલે છે ને? બધા જ જોતા હશો. પહેલી મેચ હતી, ધોની એટલે કે સીએસકે ને મુંબઈ ઇન્ડિયન્સની હતી, બરાબર? એ મેચમાં મુંબઈ ઇન્ડિયન્સમાં પહેલો જ 24 વર્ષનો યુવા ખેલાડી કોણ? વિઘ્નેશ પુથુર, બરાબર? એ જ્યારે પહેલી જ ઓવર નાખવા માટે આવ્યો, પહેલી જ મેચ હતી અને એને કેટલી વિકેટ લીધી? હવે એ છોકરો કેરલાનો છે, એના પપ્પા રિક્ષા ડ્રાઈવર છે. પણ 11 વર્ષની ઉંમરે જ્યારે એણે ક્રિકેટ રમવાની શરૂઆત કરી, બોલિંગ નાખવાની શરૂઆત કરી છે, ત્યારે એણે વિચાર્યું ન હતું કે મને આટલી તક મળશે. પણ તક મળવા ન મળી છતાં પણ એણે પ્રેક્ટિસ ચાલુ રાખી, સતત પ્રેક્ટિસ. અને એણે એટલી પ્રેક્ટિસ કરી કે જ્યારે એને તક મળી, એ તકને ઝડપી લીધી અને સૌથી અત્યારે મીડિયામાં છવાયેલો વ્યક્તિ એમ કહી શકાય આપણે. અને આપણે અત્યારે રાત્રે 12 વાગ્યા સુધી, 2 વાગ્યા સુધી શેમાં મશગુલ રહીએ? ઇન્સ્ટા રીલ્સ જોવામાં, ફ્રી ફાયર્સ ગેમ્સ રમવામાં. આ વસ્તુ છે ને આપણને ક્ષણિક આનંદ આપે છે. આ જે અત્યારે આપણો સમય વેડફી રહ્યા છે આવી સોશિયલ મીડિયામાં, આ બધાને લાગુ પડે છે. એ આપણો સમય આપણે જે વેડફી રહ્યા છે, એ આનંદ અત્યારે જે આપણને મળી રહ્યો છે એનો, એ ટૂંકા સમય માટેનો છે. કેવો છે? ટૂંકા સમય માટેનો. જ્યારે આપણને એનો રિયલમાં ખબર પડશે ત્યારે આપણી પાસે પછતાવા સિવાય કશું હશે નહીં. મુકેશ સાહેબે જે વાત કરી ને કે જ્યારે એનો પેલો છોકરો નીકળી ગયો, પણ જ્યારે એને રિયાલિટી ખબર પડી કે એની જે ગિફ્ટમાં ચાવી હતી, જ્યારે એને ખબર પડી ત્યારે એની પાસે પછતાવા સિવાય એની પાસે કશું હતું નહીં, કારણ કે એની પપ્પા એની પાસે હતા નહીં. એટલે અત્યારે આપણો સમય જે આપણે વેડફી રહ્યા છે એ આવા ક્ષણિક આનંદ માટે ન વેડફીએ. વિદ્યાર્થી જીવનમાં જેટલી મુશ્કેલી સહન કરીશું, જેટલી આપણે મહેનત કરીશું, એટલું પાછળનું જીવન આપણું ખૂબ જ સફળ થવાનું છે. અત્યારે જે તમે ચોપડાનો જે દફતર લઈને આવો છો, બરાબર, એ તમારો જે ભાર છે એ ચોપડાનો ભાર નથી, તમારા મમ્મી પપ્પાની આશા છે, તમારા મમ્મી પપ્પાની તમારા પર ઉમ્મીદ છે, તમારા મમ્મીનો વિશ્વાસ છે તમારા પર, આશા છે તમારી તમારા પર. જ્યારે એ વિડીયો વિઘ્નેશ પુથુરે જ્યારે વિકેટ લેતો હતો ને, ત્યારે એની મમ્મીનો ડાન્સ જોયો તમે કોઈએ? કેટલી એકદમ મશગુલ થઈને નાચતી હતી એમ. આ જે આનંદ છે એ આનંદ આપણે આપણા મા બાપને આપવાનો છે. ખરેખર એની મમ્મી જે ડાન્સ કરતી હતી એને નાચતી ને એમ આપણા એમ વાળ ઊભા થઈ એકદમ કંપારી છૂટી, એટલી કેવી ખુશી મા બાપની. તો શું તમે નથી ઈચ્છતા કે તમારા મમ્મી પપ્પા બી આવી ખુશી વ્યક્ત કરે તમારા માટે?
તો આપણે કંઈક ભણશું તો હું ઘણીવાર ઉદાહરણ આપું છું કે તમે બે સાયકલ લાવો અને એક સાયકલને તમે વાપરો અને એક બીજી સાયકલને તમારે ઘર પાછી દિવાલમાં પાછળ મૂકી દેવો બહાર. 6 મહિના પછી જો તમે જે ડેલી સાયકલ ચલાવો છો એ સારી હશે કે જે તમે વાપરવા વગર બાજુમાં દિવાલ પર મૂકી રાખી છે દિવાલ બાજુમાં એ સારી હશે? કઈ સારી હશે? ચલાવી હતી, બરાબર ને? પેલીને તો ચેન એકદમ કાટાઈ જશે ને ફિટ થઈ ગયો હશે ને બધું. કેમ? એવી જ રીતના આપણું મગજ પણ એવું છે. જો તમે વાપરશો તો સારું ચાલશે. એનો ઉપયોગ કરો, બધાની પાસે છે, પણ આપણે એને વાપરવાનું બંધ કરી દઈએ. એટલે ભણવામાં એને વાપરો, જેથી તમે આગળ જઈને ખૂબ સારી નામના મેળવી શકો, તમારા મા બાપના સપના પૂરા કરી શકો. અને મુકેશ સાહેબે કીધું તેમ તમારી પ્રગતિ, તમારી વિકાસમાં સૌથી મોટો જો ખુશ થતો હોય તો તમારા મમ્મી પપ્પા છે અને બીજા તમારા શિક્ષકો છે. જ્યારે આજે પણ અમારા જે ભણાવેલા વિદ્યાર્થીઓના ફોન આવે કે સાહેબ, 10મામાં મારા 85% આવ્યા છે, હું અત્યારે એન્જિનિયરિંગ કરું છું, હું અત્યારે બરોડામાં છું, જ્યારે આવા ફોન આવે ત્યારે ખરેખર ખૂબ જ આનંદ થાય એમ. એટલે તમે પણ અમને 2 વર્ષ પછી એવા ફોન કરો કે સર, મારા 10મામાં આટલા ટકા આવ્યા છે, 12 સાયન્સમાં આટલા ટકા આવ્યા છે, એવી અમારી તો અંતરથી લાગણી છે. ભગવાનને પણ એવી જ પ્રાર્થના છે કે તમે ખૂબ પ્રગતિ કરો, તમારા મા બાપના જે કંઈ સપના છે એ પૂરા કરો. જે રીતના વિઘ્નેશ પુત્રોની મમ્મી જે ડાન્સ કરી રહી હતી ખુશીમાં, એવી જ રીતે તમારા મમ્મી પપ્પા પણ એવી ખુશી વ્યક્ત કરે તમારા માટે, એવી શુભેચ્છાઓ આપી હું મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય.